શું કરવું જોઈએ આ સંસારની અંદર આવ્યા પછી? કરવાનું છે શું આપણે? અહીંયા બેઠેલામાંથી કોઈને પણ પૂછો ને, તમારા જીવનનું લક્ષ્ય શું? તમે બ્લાઇન્ડ છો, તમે બ્લેન્ક છો, તમને ખબર નથી કે જીવનનું લક્ષ્ય શું. બાહ્ય લક્ષ્ય એ હોઈ શકે કે મારી પાસે બંગલો હોય, મારી પાસે ફ્લેટ હોય, મારી પાસે ગાડી હોય, મારો સરસ મજાનો પરિવાર હોય, મારા સારા સંતાનો હોય, મારું સમાજની અંદર નામ હોય, મારી ઇજ્જત હોય, મારી પદ હોય, મારી પ્રતિષ્ઠા હોય, મારી પાસે સત્તા હોય, લોકો મને પૂછતા હોય, સમાજમાં મારું સન્માન હોય, આ બધી જ તમારી એ બાહ્ય ઈચ્છાઓ હોઈ શકે. બાહ્ય લક્ષ્ય તમારા સંસારની અંદર હોઈ શકે, પણ હું તમને એમ પૂછું કે તમારું ભીતરનું લક્ષ્ય શું? તમે બ્લેન્ક છો, તમને ખબર નથી કે મારે કરવું છે શું. હું ઘણી વખત કહું કે ચાલવાનું છે ને બે પ્રકારનું, એક MORNING WALK જેવું અને એક DESTINATION WALK જેવું. MORNING WALK વાળો વ્યક્તિ છે ને રોજ સવારે ઉઠે, તૈયાર થાય, ચાલવા માટે નીકળે, 1 કલાક ચાલે અને ચાલ્યા પછી ફરી પાછો ઘરે આવી જાય. પહેલા દિવસે, બીજા દિવસે, ત્રીજા દિવસે, પાંચમા દિવસે, દસમા દિવસે, એક મહિના સુધી રોજ 1 કલાક ચાલ્યો હોય, છતાં પણ એને પૂછો એક મહિના પછી તું ક્યાં છે, તો કે ત્યાંનો ત્યાં છું, ક્યાંય પહોંચ્યો નથી. અને એક છે DESTINATION WALK, રોજ સવારે ઉઠે, ચાલે, ભલે એ પણ એક જ કલાક ચાલતો હોય, પણ એક કલાકમાં 5 કિલોમીટર, 6 કિલોમીટર, 7 કિલોમીટર આગળ વધી જાય, પાછો ત્યાં રોકાય, પાછો બીજા દિવસે ચાલે, પાછો 7 કિલોમીટર, 8 કિલોમીટર, 10 કિલોમીટર આગળ વધી જાય. એમ કરતા કરતા જો DESTINATION WALK કરે ને તો એક મહિનાની અંદર 300 કિલોમીટરની એની યાત્રા પૂરી થઈ જાય. અને MORNING WALK કરે ને એ એક મહિના પછી પણ ત્યાંનો ત્યાં જ હોય. માટે મને ઘણી વખત કહેવાનું મન થાય કે આ જેટલી પણ શ્રમણ શ્રમણી ભગવંતોની પરંપરા છે ને એ DESTINATION WALK કરે છે, અને તમે બધા જ જેટલા સામે બેઠા છો ને એ બધા જ તમે MORNING WALK કરો છો.